બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં સૌથી પહેલા દેશમાં કોઈ સાંસદ બન્યો હોય તો એ સુરત લોકસભા સીટ ઉપરથી ભાજપના મુકેશ દલાલ હતા. મુકેશ દલાલને દેશમાં સૌથી પહેલા સાંસદ તરીકે સત્તા મળી ગઈ હતી, ખુરશી મળી ગઈ હતી, પણ એ ખુરશી મૂકવા માટે હાલ સુરતના સાંસદ મુકેશ દલાલ પાસે ઓફિસ નથી, જેને ફેસિલિટી સેન્ટર પણ કહેવામાં આવી રહ્યું છે. કારણ જે પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ છે, એમને દ્વારા જે એમની ઓફિસ સરકાર દ્વારા ફાળવવામાં આવી હતી એ ખાલી કરવામાં નથી આવી રહી છે એવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અત્યારે અમે ત્યાં જ્યાં ઊભા છીએ તે તસવીરો હું આપને બતાવી રહ્યો છું. આ સુરતની લોકસભા જે ક્ષેત્રની પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશની આ ઓફિસ રહી હતી. પહેલા તેઓ ટેક્સટાઇલ અને રેલવે રાજ્યમંત્રી પણ હતા અને હાલ આ ઓફિસમાં આપને તાળો જોવા મળી રહ્યો છે, તાળો લગાવવામાં આવ્યું છે. અને આ office R and D department દ્વારા દર્શનાબેન જરદોશના અંગત મદદનીશના નામે એક પત્ર લખવામાં આવ્યો છે અને પત્રની અંદર કહેવામાં આવ્યું છે કે આ ઓફિસ વર્તમાન સાંસદ મુકેશ દલાલને ફાળવણી કરવાની હોય તો સરકારની ગાઈડલાઈન મુજબ આ કરવાની છે ફેસિલિટી સેન્ટર માટે, તો આ જગ્યા જે ખાલી કરવાની વાત કરવામાં આવી છે. તો જો કે હાલ અહીં કોઈ પણ પ્રકારનું બોર્ડ બેનર મારવામાં આવ્યા નથી અને આ ઓફિસ ખાલી કરવા માટે આર એન્ડ ડી ડિપાર્ટમેન્ટે જે પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશીને અંગત મદદનીશ નામે એક પત્ર લખવામાં આવ્યો છે. પત્ર અમારી હાથમાં છે, હું આપને બતાવી દઉં. કાર્યપાલક ઇજનેરની કચેરી સુરત દ્વારા આ લખવામાં આવી રહ્યો છે અને ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ આ પત્ર લખવામાં આવી રહ્યો છે. હું તારીખના માધ્યમથી આપણે પણ બતાવી રહ્યો છું, ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ આ પત્ર લખવામાં આવ્યું છે અને આ અંગત મદદનીશ પૂર્વ સાંસદ શ્રીને લખવામાં આવ્યું છે અને વિષય પણ અહીં લખવામાં આવ્યું છે કે સાંસદ શ્રીને ફેસિલિટી સેન્ટર માટે મળવાપાત્ર જગ્યા બાબત, એટલે કે જે સાંસદ મુકેશ દલાલ બન્યા છે એમને આ ઓફિસ આપવા માટે આ પત્ર લખવામાં આવ્યું છે. અને આ પત્ર જે છે સોશિયલ મીડિયા પર વાયરલ થયું છે. ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ આ પત્ર લખવામાં આવી રહ્યો છે. પણ પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશ હોય કે મુકેશ દલાલ હોય, બંને લીડર મીડિયાની સામે બોલવા તૈયાર નથી. પણ સૂત્રો બતાવી રહ્યા છે કે સુરતના સાંસદ મુકેશ દલાલને આ ઓફિસ સિવાય પણ કલેક્ટર ઓફિસ દ્વારા અલગ અલગ લોકેશન પર ઓફિસો બતાવવામાં આવી છે કે તેઓ ત્યાં ફેસિલિટી સેન્ટર શરૂ કરી શકે છે. પણ મુકેશ દલાલની જીદ છે કે એમને આ જ ઓફિસમાં એમનો ફેસિલિટી સેન્ટર શરૂ કરવાનો છે. તો એક બાજુ મુકેશ દલાલની જીદ છે અને બીજી બાજુ પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશની આ ઓફિસ હતી, એમને આ ઓફિસ ખાલી નથી કરી રહ્યા છે એવા આક્ષેપ છે અને આરએનડી ડિપાર્ટમેન્ટ દ્વારા આ એમને અંગત મદદનીશ પત્ર લખવામાં આવી રહ્યો છે. તો એક જ પાર્ટીના બે અલગ અલગ વર્તમાન સાંસદ અને પૂર્વ સાંસદ વચ્ચે આ ઓફિસ ખાલી કરવા માટે અને ઓફિસ શરૂ કરવા માટે એ જે ઝઘડો શરૂ થયો છે એનું ક્યારે અંત આવશે હાલ કહી શકાય એમ નથી, કેમ કે બંને લીડરો મીડિયા પર બોલવા તૈયાર નથી. બીજી વસ્તુ હું આપણે આપણે જણાવી દઈએ કે આજે અઠવા લાઇન્સ વિસ્તારમાં જે ઓફિસ આવેલી છે તે નવસારી લોકસભા મત વિસ્તારમાં આવે છે અને સુરતના સાંસદને આ ઓફિસ જોઈએ છે અને અગાઉ જે ફાળવણી કરવામાં આવી હતી સુરતના સાંસદને એ જ પ્રકારે મુકેશ દલાલ પણ આ ઓફિસની માંગણી કરી રહ્યા છે અને આરએનડી ડિપાર્ટમેન્ટ એને ઓફિસ આપવા માટે પૂર્વ સાંસદના પીએને પત્ર લખવામાં આવી રહ્યા છે, પણ હજુ સુધી અહીંયા તાળા જોવા મળી રહ્યા છે, ઓફિસ ખાલી નહીં એવું પણ કહી શકાય છે. તો પૂર્વ સાંસદની સત્તા તો ચાલી ગઈ છે પણ હજુ સુધી ઓફિસ ખાલી નથી કરી છે. જ્યારે મુકેશ દલાલને સત્તા તો મળી ગઈ છે, ખુરશી તો મળી ગઈ છે, પણ એમને ખુરશી મૂકવા માટે ઓફિસ નથી મળી રહી છે. તો એ એ ખુરશીનો કિસ્સો અને એને ઝઘડો અત્યારે ખૂબ ચાલી રહ્યો છે, પણ આનો અંત ક્યારે આવશે એ જોવાનું રહેશે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.